તો હેલો YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી. અત્યારે જો મસ્ત મજાનો સવાર પડી ગઈ છે ને આપણે બ્લોગ કરી દીધો શરૂ ને નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે. અને જો અમારા બેન શું કરે હવે?
બ્લોગ જોઉં.
બ્લોગ જો બે બે મોબાઈલમાં બ્લોગ શરૂ કરી નાખ્યા.
હમ હા, બે મોબાઈલમાં જોઈ નાખું ને એમ.
હા હા, બેન તો બ્લોગ જોવે છે ને, હજી મારે નાવા થવાનું છે, ફ્રેશ થવાનું છે, તો પહેલાં હું નાહી આવું પછી આવીને આપણે મળીએ. અને તમે જો તો મારા પપ્પા આવી ગયા છે. શું કરવા મીરા પપ્પા?
બેઠો છું ભાઈ.
હા હા, જો ફોન જોવે છે અત્યારે બેઠા બેઠા.
હા
હા, મજા આવે કે જોવાની?
હા, જોઉં શું ભાઈ,
કેમ આ મજા આવે? કેમ લાગે ફોન આવે હે ને?
મજા તો આવે છે,
તો તમારે રાખવાને હવે.
રાખવો પડશે, જોવા રાખવો પડશે.
હા, તારે નહીં રાખવાનું.
પણ મને તો નથી આવડતું, પણ
હું કા રાખતી એમ થઈ હતી.
હે,
મને આમાં આવડતું નથી કાંઈ.
એ ધીમે ધીમે આવડી રહે, પણ અત્યારે પકડવાની મજા આવી ગઈ કે?
હાથ બાપ પકડું તો જોઉં,
હા, એવું હે, કોઈ હાથમાં આપે તો પકડે, બીજું કાંઈ આવડતું નહીં.
નહીં બીજું કાંઈ આવડતું નથી ભાઈ.
હું છે ને
જો અત્યારે પકડાઈ દીધો.
હા,
મોબાઈલ આપશે કરીને આપી દીધો ને તે જોવે છે એમ, નકર આવડતું નહીં એમ.
હા હા, ઠીક, એવું છે.
શીખવાડી દે પપ્પાને,
પપ્પાને શીખવાડી જ દેવું.
એટલે આવડે તો કાંઈ લઈને જોવા તો મળે ગમે ઈ.
હમ હા ભાઈ, ખોટા ફરી બે આપવું નહીં કા પપ્પા?
હા
ભાઈ બેન ટાઈમ છે જ નહીં ભાઈ.
હમ આમ થોડું ઘણું કામે થોડી ઘણી વાર ફરી બેઠા હોય શીખવાડી દઈએ તો બેઠા બેઠા જોયા કરે એમ. નાઈ આવી અને ફ્રેશ થઈ જાય પછી મળીએ. હવે જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જો અહીંયા તો સાટ અને એવું બધું શરૂ થઈ ગયું છે. જો હે,
આ બ્લોક જોઉં.
હા તમે બોલો જો મીડા. હા
બે તારો થી નવી નહીં થી.
હા હા, તો એવું છે.
હા.
અને મારા પપ્પાની જો પણ બેઠા છે, દાદાની આવ્યા હતા ના બેઠા છે. અને આપણે અત્યારે આટા મારીને બહાર વરસાદ શરૂ છે, જેવા તેવા સાટા શરૂ છે એવું છે. અને ફેમિલી જો હવે મારે જવાનું છે બહાર, કેમ કે થોડું ઘણું ત્યાં જવાનું છે, એ તમને ના જઈને ખબર પડશે. આમાં બેન તો અહીંયા આટા મારે છે,
હા, આટા મારો આપણે જવું છે તે.
પણ તારે આવવાનું?
હા,
તને કોઈ કીધું આવવાનું?
મારે આવવાનું છે. મન મન કે કોણ
તને લીધા મારે એકને જ જવાનું છે, બેનને નહીં આવવાનું. તો એ તો ના તમને ખબર પડશે ક્યાં જવાનું એ. હા,
મારે આવવાનું છે, આવવાનું છે.
તારે ના નહીં આવવું, તને નહીં લીધા મારે
મારે નહીં આવવું હોય, આવવાનું છે મારે તે.
બેને આવવાનું, મારે જવાનું. હા તો ક્યાં જવાનું? ક્યાં એમને તાર થઈ ગઈ તે પૂછ્યા વિનાની.
એ આપણે ના જઈને ખબર પડશે, ના જવાનું હોય ના.
હવે આમ બેન ભાડું જવાનું, હવે ક્યાં જવાનું એ તો ના જઈને ખબર પડશે.
હાર લઈ જાવી તો પડે જ કે મને હતી.
હા, લીધ આવી તો પડે જ ને હવે એવું હે.
હા,
કીધું તો હવે લેતા જાય, નકર તો કાંઈ લીધ ન જાય, મારે એકને જવાનું હતું. પણ બહાર જો સાટા શરૂ હે હજી.
મારે આવવાનું હતું,
હમ
તમારે આવવાનું જ હતું.
હા, સાટામાં એટલા બના તો કાંઈ હે નહીં, જેવા તેવા હે.
હા,
તો હવે જાય નીકળે અને ના જઈને આપણે મળીએ.
કાંઈ નહીં ફેમિલી, તો જો અમે પહોંચી ગયા છે અમારા ફૂઈના ઘેરે ને એ જો કોઈ દેખાતું નહીં. લે જો ઘર ખાલી થઈ ગયું. હું ફૂઈ સારું
સહી અમે સહી માથું ઓળાવીએ સહી.
એ એવું છે?
તો આ રીતે માથું ઓળાવવું હતી ભાઈ.
હા,
તમે એકલા મારા મામીને કેમ ના લેવા, મામાને ન લેવા?
મામા ને મમ્મી નો આવ્યા,
રહેતા ભાઈ લાવવા પડે ને.
માલ ને પણ કોણ રાખ્યું થઈ ને?
આપણે માલ હોય આપણે ઈ વાંધો કા માલને નીરવાનું પાવાનું કામના પાર ન હોય.
હા, ઈ જ વાંધો, બહાર સોમાં હું ફેરવે કોણ, વરસાદ બરસાદ આવી જાય અંદર ફેરવો એટલે.
આ અંદર ફેરવવા પડે. અમે તો બહાર જ ને બે દિવસ લીધા ને વરસાદ પાછો બેન જ ને થતો.
હા તો એવું છે. અમે તો પૂગી આમાં ફૂઈના ઘેરે. હા, અમારે ફૂઈ કેમ ગયા?
હા રૂમમાં છે.
એવું છે? હા,
આવો બટા આવો, હંધાય ને હારા સમાચાર દીધે. તારી મમ્મી શું કરે?
બસ ઘેરે હતા.
તે લેતા ન આવે એરો.
આવશું પછી બીજા. એટલે ગાડીમાં કેટલા સામે પછી
હવે ઓલી ગાડીમાં તઈ હામી રહી, બેહાડતા ન આવે બિચારાને.
પણ અમારા રસ્તા એવા ને
હા.
એમાં તઈ ન હાલે.
અમારે ભાઈ છે કે રસ્તો બહુ સારો નહીં ને તે નો હાલે ને ખરાબ રસ્તા.
હા હમ
આપણે આવ્યા આપણે વાડીમાં રહી ગઈ એટલે એવું આયલા કરે.
હા, એટલે તો કોઈને લવાય નહીં. માઇન બે ભાડા આવ્યા એટલા રસ્તા ખરાબ હે. જો અહીં બધા બેઠા છે. એમ જો થોડી વારમાં કઈ કેટલા બધા આવી ગયા છે. જો બધા એક હારે ઘણા બધા આવી ગયા.
એ બહુ હવા ન ભરતો તો ફાટી જાય એમ.
અહીં જરા બધા જનક ને હું જનક સારું.
તમે કેમ બધા અચાનક આવી ગયા અત્યારે?
હા, અત્યારે અમે તો આટો મારા આવ્યા હતા.
આટો મારો આવ્યા છે આવડા બધા અત્યારે,
હા, બધા જો આવી ગયા હતા.
તમે તમે પંદર દિવસ ત્યાં કેદારનાથ ગયેલા હતા, તમને એમ જોવા આવ્યા અમે.
બધા આવ્યા છે
હા
તો
જોવા આવ્યા છે મને બધા અત્યારે મારા.
હા બરોબર. અમે અહીં મળવા હતા, કેદારનાથ ગયેલા હતા કે જાત્રા ઉપર, એટલે આવી જાય જનકભાઈના ઘરે.
એવું નહોતું ભાઈ, કેદારનાથ તો જનકભાઈ ગયા ભાઈ, આમાં અમે એટલા બેઠા ને એમાં કોઈ તો અમે ગયા નથી. તો જનકભાઈ કેદારનાથ જઈને આવ્યા તો અમને એની કરતા ને અમને ખુશી છે કે અમે જનકભાઈ કેદારનાથ જઈએ આવ્યા.
હા
વાહ વાહ,
અરે અને બીજી એનથી વધારે ખુશી અમારે જગભાઈની ચેનલમાં સો કે પૂરા થઈ જાય એની ખુશી વધારે. આમ તો ચાલવા માંડ્યું છે, સો કે એનું Celebration ચાલવા માંડ્યું છે.
ઓકે, કમ્પ્લીટ થઈ ગયા છે સબસ્ક્રાઈબર. ને અહીં જો ભાઈ શું કરવા માંડ્યા?
હા ભાઈ તૈયારી કરીએ કા દિનેશભાઈ?
હે જો ભૂગા અહીં જો બોલે ફૂલ તૈયારી થવા માંડી છે. હું પ્લાન છે તો તમને આગળ ખબર પડી જાય. અત્યારે તો બધી તૈયારી હાલે છે, બધા અહીં જો બેઠા છે.
Thank you શાંતિ, તમે બધા આવ્યા એની બદલ ખૂબ ખૂબ આભાર તમારા બધાનો.
હા
અને અત્યારે અંધાઈ દેકારો છોડવી દીધો છે અહીંયા.
તો ફેમિલી થોડીક વાર અહીં બેઠા છે. કેમ મુકેશભાઈ સારું હે?
એકદમ રેડી.
અહીં જો રમશે છે કે તૈયાર હાલે છે, બધા બેઠા. તો ફેમિલી જો અહીં હવે શોખ એને ફૂલે ફૂલ કમ્પ્લીટ થઈ ગયેલું છે બધું. જો અહીં કેક ને બધું તૈયાર કરી નાખ્યું છે. આશુબેન કાપી નાખો હાલો.
આડે કેક કાપી નાખો ને, પણ છે ને મારી માની આશા હતી પૂરી થઈ ગઈ એટલે મારા મા પાસે કેક કપાવાની હે.
હા જો અહીં કેક ને એવું તૈયાર કરી નાખ્યું છે. હવે જનકને કેક કાપવાના છે.
ફોટો તો પાડ્યો ભાઈ.
બીજા બધા જો અહીં બેસી ગયા છે હવે. હાલો હવે સેલિબ્રેટ થવાનું શરૂ થઈ ગયું છે.
જો આપણે કેક તો વારો આવી ગયો છે ને, હજી બીજા બધા જો ઘણા બધા બાકી છે ને, આપણે તો કેક આવી ગઈ છે હો કેક. જો હજી અહીંયા જો કેક નું રમસગડી બોલે, જો આ બધે શૂટ. આપણે પેલા કેક ને ખાઈ લઈએ.
આ મારા વરાતીનું સપનું પૂરું થઈ ગયું
બરોબર.
હા યાર, અમારા ફોઈનું છે ને સપનું પૂરું થઈ ગયું.
ભાઈ, આશા પૂરી થઈ ગઈ.
વન એક લાખ સબસ્ક્રાઇબર થઈ ગયા, સપનું ન હોય તો પછી વિધિ ને ઈ જો આ બે બેન ખાવા મળી.
હા, સપનું તો હોય ને ભાઈ. ના ના, બે બેનો નહીં, હું આવી ગયો.
કેક ખાવાની હોય.
જો પડી ભાઈ આવી ગયા. હા, જનક જ બાકી રહી ગયા, તમારી જ ક્યાંક હતું.
એને ભાઈ ઘણી ખાધી, હવે નો ખવડાવે પછી પાછો
બહુ ખાધી મેં બહુ.
એટલે જ આ બે બેને શરૂ કરી દીધી.
કેક ખાવા તો આવવાના હતા તો કેક ન ખાઈ. મારે હોક એને કેક છે એટલે ખાવી પડે.
હા
મારે જનકભાઈ ના મહેનત કરી પણ આપણે કેક ખાવાની. મહેનત એ કરી પણ આપણે કેક ખાવાની
હમ
ખાઈ લ્યો બધા.
હોય ખાલી.
બરોબર. હા તો હો કે કમ્પ્લીટ થઈ ગયા છે એક લાખ. તો ફેમિલી જો હવે કેક ને બધું કપાઈ ગયું છે અને ફટાકડા જો મારો ફોટો હતા તો આમાં લીલેશભાઈ લઈ ગયા.
તો
હું લઈ ગયો નતો,
હા
એનથી ફૂટ્યો તો નહીં.
પ્રવીણભાઈ તારો ફટાક્યો લઈ ગયા. હું તો મારો જ પડતો પણ પૂછ્યો નહીં.
પછી આ પડીને ભાઈ ફોડ નાખ્યો.
મારા ફોડવો પડે, એની નો ફૂટ્યો.
હા
એને હજી ના ખબર, એટલે હું મોટો છું, એ નાનો છે.
ઓકે, એની હારે હારે ફટાકડો યાદ તો રહે ઈ ફાઇનલ.
ઈ થોડું મારો ભાઈ ભૂલે.
હા એમ.
હા તો એવું હે, ત્યાં જાય બધા બેઠા.
બદામ બદામ ખાવાનું ચાલુ કરવું જોઈશે તાકાત બનાવવા.
હા આજથી ને શરૂ કરી દે. ફેમિલી જો અમે બેઠા છીએ બધા અને અહીંયા જો ફોટોશૂટ થવાનું શરૂ થઈ ગયું છે. અહીંયા જો બધા ફોટો ને બધું શૂટ કરવા માંડ્યા છે. બીજા બધા અહીંયા બેસી ગયા છે.
મારા પૈસા
હવે થોડીક વાર અહીંયા બેસી રહીએ. જેને ગમે સારું કંઈક મસ્ત મજાનું કંઈક લાવ્યા છે. અહીંયા આપે
કેદારનાથ હે, વાહ જગભાઈ વાહ.
આ તો કેદારનાથ,
એનું છે. હા
આ બદ્રીનાથ.
એ છે.
બદ્રીનાથ, મારે કેદારનાથ,
કેદારનાથ એ જો કેદારનાથ છે.
હવે થોડું ના
કેદારનાથ બે કરે
આ જનક લાવ્યા છે અમારા હાટુ જો કેદારનાથથી. તો જો ફેમિલી આપણે તો કેદારનાથ નહોતી ગયા પણ જનકની અમારે જઈ આવે છે. એના લીધે ધૂળ ને એવું લાવ્યા છે તો આપણે ધૂળ લઈ લઈએ એટલે પુણ્ય જ કહેવાય એ બધું. જો ફવા દે છે તું જો
ઘરાક થાય પછી ઘરાક થાય બોલા
આ સપટી સપટી
જબલું બધું તારે નાખી દો જબલામાં.
મહિત નહોતી પેલા ભણનો દીકરા કોઈ.
એટલી એટલી લે, ઘણી થઈ જાય.
તો ફેમિલી જોવો તો એટલે કેદારનાથની ધૂળ લઈ લીધી છે. આપણે તો ગયા નહીં, જાહું ત્યાં પાછું મસ્ત મજાના દર્શન કરી આવીશું.
બસ આવું કરજો.
અત્યારે તો ધૂળની દર્શન કરી લઈએ અને ઘરે બધા ખુશ થઈ જાય ને એમ.
હે ભાઈ, મારા ફુવા હે ને
તો ફેમિલી જો કાના અમે જનકભાઈની ઘરે આવેલા હતા અને જો કાના અહીં બેઠા હતા. હવે Celebration બધું થઈ ગયું છે તો હવે જાય ઘેરે. ભગવું કે
હા, ભાગવાનું તો ને આશુબેન નાવાની હેર હોય તો રોકાઈ દાવ ને આપણે પકોડા બનાવી નાખીએ ને જમીન પછી આપણે રાત્રે રહી દવા ને સવારે હું આવી તમ તાર રાત્રે રહેવા એમાં હું સોની બેન બધે રોકાઈ દેવાનું.
હા પણ રોકાવાય એવું નહીં, અમારે માલ હોય ને ઘેરે.
કેમ?
ભાઈ એમાં શાંતિ બેન ભેહું દોવાનું હોય, માલ પાવાના હોય ને મારી માની ઘોડી હોય, મારી માને તો અહીંયા ગાન દોવા નહીં તે જવાય નહીં ને મારે શાંતિબેન જવાય નહીં, પણ સોની બેન ને કામ છે નકર તો રોકાઈ જાત કે આવશું કારક પાછા રોકાવા.
હા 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 રોકાઈ દો.
આ છે કે મારી ઘોડે ખાલી એમ કે કે ક્યારેક આવીશું પણ તે રાત રહેવા ન જાય. હું એ કે કે રાત રહેવા નહીં જાય, સોની બેન ને જાતા કા જઈ તમામા ભાઈ મામા ભાઈ ને છે ને થઈ તો મામા ભાઈ જો હું મામાને ઓલે દાવ પણ રાત રહેવા પેલા નાની હતી ત્યારે બહુ રહેતી, પણ હવે છે કે મોટી છે ને પછી ને તારે રાત રહેતી એમ ગમે નહીં કઈ.
હા એ તમારે જેમ જ છે. હા હમ
હા
એવું હે તો કઈ માનતો નહીં એકબીજા. તો હવે જો કાન અમે અહીંયા હતા, હવે કરી હવે જાય ઘરે. હાલો જનક હવે જાય, આવજો હવે આટો મારવા.
રોકાઈ જાવ.
રોકાઈ જાવ પછી કાયરોક આવશે પાછા, પાછા કાયરોક આવી જાય.
હે, ક્યારેક તો હું મૂકી દેવાના.
હા એ બરાબર છે.
ક્યારેક તો તમે આવો ને અમે તો આઠ જમણ નથી આવેલા જ હોય.
હા એ તો એમ જ હોય ને, આવે જો સલું.
હા આવા જ આવે છે.
સારું, આવજો, હાલો બીજું.
હા આવજો ફૂઈ.
હા, તું તારી મમ્મી ને તાર પપ્પા ને મોકલ આટો મારવા.
એવો મોકલી જાઓ.
માન લાખ બધા રામ રામ ઘેર.
હો હો હાલો ફેમિલી, તો હવે જાય ઘેરે અને હવે ઘેરે જઈને મળીએ. તો ફાઇનલ ફેમિલી જો તમે ઘેરે પોગી ગયા છે ને મારી બાજુ બેઠા હે બા.
બેઠી સર તમે આમ ગયા તે હું બેઠી હવે કપડાં બપડા ધોઈ નાઈને.
હા હા નાઈને બેઠા.
હા,
લાફી જવાનું કીધું, આટો મારવા જવાનું.
કીધું ને મારે આવવાનું પણ તમે લઈ ગયા નહીં મને.
હા લે તમે પણ હતા નહીં ત્યાં દેખાણા નહીં.
તો કપડાં ધોઈ ગીતા તમે વી ગયા તો નાવાનું બાકી હતું મારે.
હા એવું શું ને એવું હતું ને ફેમિલી જો અહીંયા મારે ફ્રી છે કે પ્રસાદીને એવું બધું મોકલાવ્યું છે કેદારનાથથી પ્રસાદી છે, પછી નાલી ભીડ છે. જો આ બહુ કિંમતી વસ્તુ કહેવાય કેદારનાથ ધામ એટલે બહુ મોટું કહેવાય. આજે તમારે હાટું મોકલાવ્યું જો.
હા, લફુએ.
હા
હા બહુ મજા આવી. કેટલી ક્યાંક ખાધી મેં તો.
હે,
હા હા
તો હું ક્યાંક ખાવા તો જઈ લેતી સ્પેશલ.
હા
હા એટલે ક્યાંક ખાધી લાટ.
હા બેને લાડ ક્યાં ખાઈ લીધી, કેમ કે Celebration એક લાખ પૂરા થઈ ગયા એના Celebration હતું ને.
તુલસીની માળા જ કે મોકલાવી.
હા તો બધે એ બધું કિંમતી વસ્તુ કહેવાય એટલે મંદિર એમાં પૂજા પૂજા કરવાની હોય. આપણે કેદારનાથ ત્યાં નથી ગયા પણ એ જઈએ એટલા માટે અમારે પણ દર્શન થઈ ગયા છે એટલે વસ્તુ આવી ગઈ એટલા માટે આપણે સપોર્ટ કરતા રહેજો યાર. તો બસ ફેમિલી, તો આજનો બ્લોગ અહીંયા છે. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આ બ્લોગ થઈ જશે બહુ મોટો તો અહીંયા જ પૂરો કરી નાખીએ. તમને બ્લોગ ગમી હોય તો
બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.